ચેનલમાં તમારું સ્વાગત છે. હમણાં ચાલી રહી છે રાજસ્થાન ટુરિઝમ સિરીઝ અને હું લઈને આવ્યો છું રાજસ્થાનના કરૌલીમાં જોવાલાયકના ટોચના પર્યટન સ્થળો. નંબર 1 પર છે સિટી પેલેસ કરૌલી. આ સ્થળે પહોંચવા માટે જયપુરથી લગભગ 3 કલાક જેટલો સમય લાગશે. આ સ્થળ સ્થાનિક બજારોથી ઘેરાયેલું છે. આ સ્થળની પ્રખ્યાત વસ્તુ લખની બંગડીઓ છે. તમે કસ્ટમાઇઝ બંગડીઓ પણ મેળવી શકો છો. સિટી પેલેસ કરૌલીનું પોતાનું એક આકર્ષણ છે. આ મહેલ વિશાળ છે અને તમે જોશો કે એક વખત સ્થળનો એક ભાગ બીજા કરતાં કેવી રીતે અલગ છે. આ દર્શાવે છે કે વિવિધ પેઢીઓ આર્કિટેક્ચર પર કેવી રીતે અસર કરે છે. તે મુલાકાત લેવી આવશ્યક છે. મહેલમાં પગ મૂકવો તમને વર્ષો પાછળ લઈ જશે. નંબર 2, શ્રી મદન મોહનજી મંદિર. શ્રી મદન મોહનજી મંદિરનું પવિત્ર મંદિર કરૌલી વિસ્તારમાં કુંજ ગલિયણમાં આવેલું છે. કૈલા દેવી મંદિરની મુલાકાત વખતે લોકો તેમની મુલાકાત લે છે. મંદિર ખાનગી ટ્રસ્ટ હેઠળ છે. ચૂકવણી કર્યા બાદ ભક્તોની ઈચ્છા મુજબ પ્રસાદ એકત્ર કરી શકાય છે. નંબર 3, અંજની માતા મંદિર. અંજની માતા મંદિર કરૌલીની બહાર નદીના નજારા સાથેનું એક સુંદર સ્થળ છે, જે તેને વિશેષ બનાવે છે, ખાસ કરીને સાંજે જ્યારે સૂર્ય આથમી રહ્યો હોય ત્યારે. તે શાંતિપૂર્ણ અને આધ્યાત્મિક લાગે છે, કંઈક ઉચ્ચ સાથે જોડાવા માટે એક શાંત અને સુખી સ્થળની જેમ. નંબર 4, કરૌલી કિલ્લો. સુંદર, સારી રીતે જાળવણી, સમારકામ ચાલુ છે. જો તમે કરૌલીમાં હો તો અવશ્ય મુલાકાત લો. તેની બાજુમાં એક મદન મોહનજીનું મંદિર છે, જેમાં સ્થાપત્ય સુંદરતાથી પરે છે. આ સદીઓની જૂની છે, જે આપણી સંસ્કૃતિ દર્શાવે છે. માર્ગદર્શિકા તમે વિવિધ પ્રવેશો, વિસ્તારો, દરવાજાઓ દ્વારા લઈ જશે. કિલ્લા પરથી તમે એક મંદિર જોશો જે 13મી સદીનું છે. આ રાજસ્થાનના મારા પ્રિય કિલ્લાઓમાંનો એક છે. તમારી સૂચિમાં ઉમેરવું આવશ્યક છે. નંબર 5, રંગાવા તાલ. કરૌલીમાં તાલ સૌથી સુંદર સ્થળ છે. તે રંગાવા તાલ નજીક એક હનુમાન મંદિર છે. તે ખૂબ જ સુંદર દ્રશ્ય છે. નંબર 6, તિમાનગઢ કિલ્લો. તિમાનગઢ કિલ્લો કરૌલીથી લગભગ 45 કિલોમીટર દૂર ગાઢ જંગલોમાં ઐતિહાસિક સ્થળ છે. બયાના પ્રખ્યાત યોદ્ધા રાજા વિજયપાલના મોટા પુત્ર રાજા તિમનપાલ દ્વારા સ્થાપિત. મુલાકાતીઓ માટે અનેક આકર્ષણો ધરાવે છે. જટિલ કોતરણી કરેલી મૂર્તિઓ, સ્તંભો, છત્રીઓ અને શિલાલેખો દરેક જગ્યાએ પથરાયેલા જોવા મળે છે. તો મિત્રો, આ હતા રાજસ્થાનના કરૌલી જિલ્લામાં ફરવા માટેના ટોચના પર્યટન સ્થળો. આશા રાખું છું વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.